નમસ્કાર. રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોમાં કામ કરતા હજારો આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આજના કોન્ટ્રાક્ટ કર્મચારી મિત્રો કાયમીકરણના સમાચાર સાથે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gyan Yatra. તો આ રાજ્ય સરકાર દ્વારા આગામી ત્રણ વર્ષનો કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવા માટેનો જે રોડમેપ છે તે ગતરોજ તૈયાર કરી દેવામાં આવ્યો છે. ગત રોજ માનનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠક દ્વારા રાજ્યના અલગ અલગ વિભાગોમાં જે કામ કરતા કર્મચારીઓ છે, જેઓ દસ વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ એક જ જગ્યા પર કોન્ટ્રાક્ટ અથવા તો આઉટસોર્સિંગ કર્મચારી તરીકે કાર્યરત છે, તેવા અલગ અલગ વિભાગના એકવીસ હજાર કરતાં વધારે કામદારોને આગામી ત્રણ વર્ષમાં તબક્કાવાર કાયમી કરવાને લઈ રાજ્ય સરકાર દ્વારા નવો રોડમેપ અને એક્શન અને એક્શન પ્લાન તૈયાર કરી લેવામાં આવ્યો છે. અને સમાન કામ સમાન વેતન મુદ્દેનો જે હાઈકોર્ટનો જે ચુકાદો હતો, રાજ્ય સરકારને જે ટકોર કરી હતી, તેના જવાબરૂપે રાજ્ય સરકારે આ એકવીસ હજાર કરતાં વધારે જે કર્મચારીઓ છે, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, તેમને આગામી ત્રણ વર્ષમાં કાયમી કરવાની તેમજ ચોવીસો રૂપિયા જે ગ્રેડ પે છે, વર્ગ ત્રણ પ્રમાણેનો જે લેવલ ત્રણનો છે ગ્રેડ પે છે, ચોવીસો પ્રમાણેનો પગાર ધોરણમાં સમાવિષ્ટ કરવાને લઈ અને અતિ મહત્વપૂર્ણ જાહેરાત કરાઈ છે. જાણીશું આજના વિડીયોમાં વિગતવાર કે કઈ રાજ્ય સરકાર દ્વારા એકવીસ હજાર કરતાં વધારે કોન્ટ્રાક્ટ કામદારોને આગામી ત્રણ વર્ષમાં કાયમી કરાશે, તેને લઈ વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો ચેનલમાં આપ નવા સબસ્ક્રાઈબર હોય તો કર્મચારી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આગામી ત્રણ વર્ષમાં એકવીસ હજાર કરતાં વધારે ઉપલબ્ધ કામદારોને કાયમી કરવાને લઈ રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. હવે આ એકવીસ હજાર કરતાં વધારે કામદારોને આગામી ત્રણ વર્ષમાં કાયમી કરી તેમને સમાન કામ માટે સમાન વેતન આપવાને લઈ અને રાજ્ય સરકાર દ્વારા એક ઐતિહાસિક કદમ ઉઠાવવામાં આવ્યું છે. તો ઉપલબ્ધ કર્મચારીઓ માટે મોટી ભેટ છે. તો રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોમાં કામ કરતા ઉપનલ કામદારો કે જેઓનું સંખ્યાબળ એકવીસ હજારથી વધુ છે અને જેઓ આગામી દસ વર્ષ કે તેથી વધુ સમયથી એક જ જગ્યા પર કોન્ટ્રાક્ટ તરીકે કામ કરી રહ્યા છે, તેવા કર્મચારીઓને ત્રણ વર્ષમાં કાયમી કરવામાં આવશે. તેમને કાયમી કર્મચારી જેટલો જ પગાર પણ મળશે. પહેલો તબક્કો શરૂ થવાનો છે, જેમાં ગત રોજ કેબિનેટે બે દિવસ પહેલાં જ દસ વર્ષથી વધુ સમયથી કામ કરતા ઉપનલ કર્મચારીઓને સમાન પગાર આપવાના પ્રસ્તાવને મંજૂરી આપી હતી. બાકીના ત્રણ તબક્કામાં આશરે આઠ હજાર કર્મચારીઓને પણ સમાન પગાર હેઠળ આવરી લેવામાં આવશે. વાત કરીશું, આ વાત છે ઉત્તરાખંડની કે જ્યાં ઉપનલના એકવીસ હજારથી વધુ કર્મચારીઓને ત્રણ વર્ષમાં સમાન કામ માટે સમાન પગારનો લાભ મળવાનું શરૂ થશે. ગત રોજ ઉત્તરાખંડ હાઈકોર્ટ દ્વારા ઉત્તરાખંડ સરકારને જે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે તેમની તરફેણમાં ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો અને દસ વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ એક જ પદ પર કોઈ કર્મચારી કોન્ટ્રાક્ટ કર્મચારી કાયમી કર્મચારી જેવી ફરજો બજાવતો હોય તો તેને કાયમી કર્મચારી જેવા લાભો આપવા તેવો ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. આ ચુકાદો આપ્યા બાદ રાજ્યની પુષ્કરસિંહ ધામી સરકાર એક્શનમાં આવી ગઈ હતી અને સરકારે કર્મચારીઓને સમાન કામ માટે સમાન વેતન આપવા માટે જે ઉપલબ્ધ ઉપનલ કામદારો કે જેઓ કોન્ટ્રાક્ટમાં કામ કરે છે તેવા એકવીસ હજારથી વધુ કામદારો કે જેઓને દસ વર્ષ કે તેથી વધુ સમયથી કોઈ એક જ ખાતામાં તેઓ કોન્ટ્રાક્ટ કર્મચારી તરીકે કામ કરે છે તેમને કાયમી કરવાની જે છે તે કવાયત હાથ ધરવામાં આવી હતી. એનું આધવું જોઈએ તો ઉત્તરાખંડમાં ઉપનલ કર્મચારીઓ વર્ષ બે હજાર અઢારથી સમાન પગાર માટે આંદોલન કરી રહ્યા છે. બે હજાર અઢારમાં ઉત્તરાખંડ હાઈકોર્ટે ઉપનલ કર્મચારીઓને સમાન કામ માટે સમાન પગાર આપવાનો આદેશ જારી કર્યો હતો. સરકારે આ મામલે સુપ્રીમ કોર્ટમાં એસપીએલ દાખલ કરી હતી, જેણે હાઈકોર્ટના આદેશને સમર્થન આપ્યું હતું. ગત ગુરુવારે મુખ્યમંત્રી શ્રી પુષ્કરસિંહ ધામીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં ઉપલબ્ધ ઉપનલ કર્મચારીઓને સમાન કામ માટે સમાન પગાર આપવાના જે પ્રસ્તાવ છે તેને મંજૂરી આપવામાં આવી હતી. એટલે કે જે વર્ષ બે હજાર અઢારમાં ઉત્તરાખંડ હાઈકોર્ટ દ્વારા ઐતિહાસિક ચુકાદો અપાયો હતો કે દસ વર્ષ કે તેથી વધુ સમયથી સેવા આપતા કોન્ટ્રાક્ટ કામદારોને કાયમી કર્મચારીઓ જેવા લાભ આપવા. આના જે કહી શકાય કે આ જે ચુકાદો હતો હાઈકોર્ટનો તેના વિરુદ્ધમાં એક સ્પેશિયલ લીવ પિટિશન એટલે કે એસએલપી દાખલ કરવામાં આવી હતી સુપ્રીમ કોર્ટમાં. રાજ્ય સરકાર દ્વારા, ઉત્તરાખંડ રાજ્ય સરકાર દ્વારા જે પણ ગત વર્ષ બે હજાર પચીસના ડિસેમ્બર મહિનામાં કહી શકાય સુપ્રીમ કોર્ટે પણ હાઈકોર્ટના ચુકાદાને સમર્થન આપ્યું હતું અને રાજ્ય સરકારની જે કહી શકાય યાચિકા હતી તેને ખારીજ તરીકે દીધી હતી. એટલે કે હવે જે દસ વર્ષ કરતાં વધુ સમયથી કોન્ટ્રાક્ટ અથવા આઉટસોર્સિંગમાં જે કામદારો કામ કરી રહ્યા છે તે ઉપનલ કામદારોને પ્રથમ તબક્કામાં કહી શકાય કે રાજ્ય સરકાર દ્વારા સમાન કામ માટે સમાન વેતન માટે જે છે તે કર્મચારીઓને આ યોજના હેઠળ મૂકવામાં આવ્યા છે. સરકાર હવે બાકીના ઉપનલ કર્મચારીઓને આગામી ત્રણ વર્ષની અંદર સમાન કામ માટે સમાન પગાર શ્રેણીમાં લાવવાની તૈયારીઓ કરી રહી છે. મુખ્યમંત્રી શ્રી પુષ્કરસિંહ ધામીના જણાવ્યા મુજબ ઉપનલ કર્મચારીઓ રાજ્યની વહીવટી વ્યવસ્થાનો એક મહત્વપૂર્ણ ઘટક છે. રાજ્ય તેમના હિતોનું રક્ષણ કરવા માટે પ્રતિબદ્ધ છે. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે બાકીના કર્મચારીઓ અંગે યોગ્ય સમયે નિર્ણય લેવામાં આવશે. દરમિયાન ઉપનલ એમ્પ્લોઈઝ ફેડરેશન ગઈકાલે મુખ્યમંત્રી શ્રી પુષ્કરસિંહ ધામીને મુલાકાત કરીને સમાન કામ માટે સમાન પગાર નીતિના અમલીકરણ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ઉપનલ કામદારો ત્રણ શ્રેણીઓમાં કાર્યરત છે. ઉત્તરાખંડમાં હાલમાં ઉપનલ હેઠળ વિવિધ સરકારી અને બિનસરકારી વિભાગોમાં ભૂતપૂર્વ સૈનિકો, તેના આશ્રિતો અને નાગરિકોની આમ ત્રણ શ્રેણીઓમાં લગભગ એકવીસ હજાર પાંચસો નવ્વાણું જેટલા આઉટસોર્સિંગ ધોરણે સેવાઓ પૂરી પૂરી પાડતા કામદારો કામ કરી રહ્યા છે. આમાં ચાર હજાર ચારસો બે ભૂતપૂર્વ સૈનિકો અને ચાર હજાર એંસી સૈનિકોના આશ્રિતો છે. તે સમયે નાગરિક શ્રેણીના કર્મચારીઓની સંખ્યા લગભગ એક હજાર ત્રણસો સત્તર જેટલી છે, જે રાજ્યના અલગ અલગ સરકારી વિભાગો અને બિન અનુદાનિત વિભાગોમાં કામ કરી રહ્યા છે. આમાં રાજ્યની અંદર સરકારી વિભાગો અને નિગમોમાં કામ કરતા કર્મચારીઓની સંખ્યા પણ લગભગ ચૌદથી પંદર હજાર છે. ત્રણ વર્ષમાં સરકારે બધા ઉપનલ કર્મચારીઓને સમાન કામ માટે સમાન વેતન આપવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ધોરણોના દાયરામાં આવતા ઉપનલ કર્મચારીઓને ઓછામાં ઓછો ચોવીસો રૂપિયાનો ગ્રેડ પે મળવાનું શરૂ થશે, એટલે કે લગભગ પચીસ હજાર પાંચસો બેઝિક પગાર સાથે આ કર્મચારીઓને કાયમી કરવામાં આવશે. એટલે કે જે પણ કર્મચારી કાયમી થશે વર્ગ ત્રણ પ્રમાણે તેમને ઓછામાં ઓછું હાલના સાતમા પગાર પંચમાં જે કેન્દ્ર સરકારના ધોરણે ચાલી રહેલું જે મોંઘવારી એચઆરએ ભથ્થું ગણી અને લગભગ છત્રીસથી સાડત્રીસ હજાર પગાર મળતો થઈ જશે. તો આમ કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવાને લઈ ઉત્તરાખંડ સરકારનું જે ઐતિહાસિક પગલું છે તે અન્ય રાજ્ય સરકારો તેમજ કેન્દ્ર સરકારના અલગ અલગ વિભાગોમાં કામ કરતા કોન્ટ્રાક્ટ તેમજ આઉટસોર્સિંગ કર્મચારીઓ કે જેઓનું સંખ્યા પણ દેશભરમાં લાખોમાં છે, તે કર્મચારીઓમાં આશાનું નવી નવું કિરણ જન્મ્યું છે. અને ઉત્તરાખંડ હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટના ઉત્તરાખંડ ઉપનલ કર્મચારીઓને કાયમી કરવાનો જે ઐતિહાસિક ચુકાદો છે તેને ટાંકીને હવે વિવિધ રાજ્ય સરકારોના કોન્ટ્રાક્ટ કામદારો, આઉટસોર્સિંગ કામદારો પણ પોતાને કાયમી કરવાને લઈ સરકારો સામે દબાણ બનાવશે તે નક્કી છે. જય ભારત, જય હિન્દ, અસ્તુ.